અને જાય પછી ધીમે ધીમે. હાલો, એટલે જો બે ત્રણ દેખાય છે આમાંથી. આપણે કબૂતરની વાત કરતા હતા, ગાયબ થઈ ગયું, આમાંથી થઈ ગયું છે જો. તો મિત્રો થોડું ઘણું સણ મિક્સિંગનું કામકાજ ચાલી રહ્યું છે. મિત્રો કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં. અત્યારે સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે આપણે બપોરનો ટાઈમ થઈ રહ્યો છે અને વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો અત્યારે છે ને કબૂતર છે અંદર વી ગયા છે, જો સિરાજીનું અંદર. તો આની અંદર ઈંડા હતા એ પણ ગાયબ થઈ ગયા છે અને બીજું એક કબૂતર છે ને ગાયબ થઈ ગયું છે. તમને કહું હમણાં કયું ગાયબ થઈ ગયું છે એમ. તો વીડિયો મેન સુધી બનાવે છે. બાકી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન જરૂર દબાવી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. હાલો તો મિત્રો એક ચોટીકર બચ્ચું છે ને એવડી પણ બહાર નીકળે છે, પણ અત્યારે પાછું અંદર વી એવું છે. તો અત્યાર સુધી હમણાં સરવારને વી ગયું, બહાર પાછું અંદર વી એવું છે. જો તો સરવારને બહાર વી આવે છે. તો આની અંદર પણ અત્યારે એક મુખીનું છે બચ્ચું છે એ આની અંદર છે અને દાણાની વ્યવસ્થા કરી છે આની અંદર. જો આમાં દાણા આપણે નાખેલા છે થોડા ઘણા. તો કબૂતર રહ્યું અહીંયા અને નીચે એક મુખીનું બચ્ચું આપણે ચેન્જ કરી દીધેલું કે આ પિછલા પાછળના વિડીયોમાં આપણે કીધું બચ્ચું આપણે ચેન્જ કરેલું છે, એટલે એની અંદર મુખીનું બચ્ચું નાખી દીધેલું છે. અને આમાં પણ આપણે ઈંડા ચેન્જ કર્યા હતા, તો એના ઈંડા તો આપણે આમાંની અંદર મૂકી દીધા છે સિરાજીની અંદર. પણ અત્યારે એ લઈ લીધા છે પાછા, એક બે દિવસ કબૂતરને બેસવા દીધા છે, કારણ કે માળાને બેક પાકો થઈ જાય, માળો સેટ થઈ જાય તો કદાચ પછી ઈંડા મૂકે એમ. તો એટલા માટે આપણે થોડું ઘણું એડજસ્ટમેન્ટ કર્યું, પાછા ઈંડા લઈ લીધા છે આજે. તો આની અંદર બચ્ચાની આપણે વાત કરીએ તો બે બચ્ચા છે આની અંદર. કબૂતર એક બેઠું હતું ઈવડ્યું આ બાજુ આવી ગયું છે અને બે અંદર હતું, અત્યારે થોડુંક આ બાજુ એવું છે. બીજું એક બચ્ચું છે એ સાઈડની અંદર બેઠો, પાછળ છે એ. આ બાજુ લાવવાની થોડીક ટ્રાય કરી. તો જુઓ મિત્રો આ રહ્યું કંઈક બચ્ચું દુબાસ છે, જંગલી દુબાસ ટાઈપનું. અને આની અંદર બે બચ્ચા ચોટીકર, જો બંને બચ્ચા ગ્રોથ પણ કાફી મસ્ત છે આની. અને આની અંદર છે ચાટીના બચ્ચા, જો ચાટીને બેઠું છે અત્યારે. બંને બચ્ચા પણ છે, એક બ્લેક થતું એમાંથી એક પાછું હવે ધીમે ધીમે થોડું થોડું વ્હાઈટ થવા માંડ્યું છે. મને લાગતું એક બ્લેક થશે એમ, પણ એમાંથી થોડું થોડું વ્હાઈટ થઈ ગયું છે. જો આ બધું જે છે ને, તો આવી રીતનું કંઈક અપડેટ હતું. આની અંદર ઈંડા છે મિત્રો બે. જો કબૂતરનું છે આપણે નવો પેર આવ્યો છે હમણાં એના. તો એવી રીતનું કંઈક અપડેટ છે આજનું. બહુ સારી કંઈ અપડેટ છે નહીં. અને ઓલી બાજુ મુખી કબૂતર છે એ બેઠા છે અત્યારે. આની અંદર જો કબૂતર આવી ગયું છે અત્યારે બાહુ. તો જો મિત્રો બચ્ચું છે ને બહાર આવી ગયું છે, જો અહીંયા બેઠું છે. તો હમણાં આવી ગયું છે જસ્ટ નાવ. તો અહીંયા જો બેઠું છે ચોટીકર બચ્ચું. અહીંયા બંને સિરાજી બે, સિરાજી આવી ગયું પાછું. તો મિત્રો મુખીને બે જો અહીં સરે છે ક્યારના, તો બાજરીને એવું થોડું ઘણું નાખેલું છે તો ખાતા હે. બાકી તો ઓલી બાજુ એક સિરાજી બેઠું છે અહીંયા અને બાકી બે ત્રણ આટા મારે છે આમ જુઓ. અને એક સિરાજી અંદર બેઠું છે અહીંયા રહ્યું. મિત્રો અત્યારે યાર પાણી થોડુંક કમ થઈ ગયું એવું લાગે છે જુઓ. તો આની અંદર બહુ કંઈ ઝાઝું લાગતું નથી. તો આપણે છે ને ફટાફટ જઈએ ડેમની અંદર ને એક બાવણી છે ભરતા કે આને કારણે એવું. તો હાલો આપણે ક્યાં ભરતા આવડવા. તો કુંડી ભરાઈ જાય. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ પાણી ભરવા માટે અને રસ્તામાં હમણાં મળ્યા છે એક ડોગી ભૈયા આપણને. જુઓ તો આ રહ્યા ડોગી બ્રધર, ડોગી ભૈયા. હાલો એમ નહીં, એમ નહીં, હા એમ. હમ ડોગી બુદ્ધર છે આપણે. જો એમ પણ બેઠા ને જા. હા, કડવાની. હા, મારી ગયા મારી. હા, કડી તો મારી. હો, રામ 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 રામ. તો હાલો બેસવા ગયો અહીંયા. દરરોજનું બેસવાનું ઠેકાણું છે અહીંયા, કારણ કે બાંધેલો હોય છે એટલે ત્યાં જ બેસી, નકર તો ધોયડા કરે આખો દિવસ, એટલે બાંધેલો એટલે ત્યાં જ બેસવું પડે. તો હાલો આપણે જઈએ ફટાફટ ડેમની અંદર. તો કે પોગી ગયા છીએ આપણે. જો અહીંયા ગેટ રહ્યો આપણે, આ રહ્યું ખેતર. બાકી હાલો ફટાફટ ભરી લઈએ પાણી અહીંથી. મિત્રો, બત્તક જાય છે જો અહીંયા સરતા બે ત્રણ. તો અહીંયા કાંઠે સરતા હવે ભાઈ ગયા, ઓલી બાજુ જોવા જાય છે, બે છે. ઓલા કાંઠે પણ છે જો એકાદું. આ બધું પણ હશે કદાચ, દેખાતા નથી. તો મિત્રો હાલો આની અંદરથી ભરી લઈ મસ્ત મજાનું પાણી. જો કિનારો છે જોરદારનો. તો ઘણા બધા કમળ પોઈના જે કહેવાય છે ઈવડે હતા અહીંયા, પણ હવે નથી રહ્યા. તો અહીંયા જો બત્તક કાંટા મારે ઓલી બાજુ. તો આ બધું ભાઈ ગયા હવે. ચાલો પાણી ભરી લઈએ આપણે. એક કેન તો ઘણું થઈ જાય આપણે હો. તો હાલો એક કેન તો આપણે બસ બસ. તો હાલો જાય ઢાંકણું દઈને ધીરે ધીરે. તો જો મિત્રો અત્યારે છે ને કબૂતરા બધા સરસ છે, નીચે થોડા ઘણા દાણા નાખે છે એટલે. અને બાકી પાણી આપણે પહેલાં ભરી દઈએ, કારણ કે હમણાં પાણી પીવા માટે જ આવશે. તો પાણી ભરી દઈએ પહેલાં આપણે. હાલો ત્યાં સુધી સરવા દઈએ ને. તો હાલો મિત્રો ભરી દઈએ હવે, એટલું તો કાફી થઈ જાય. તો જો મિત્રો, તો મિત્રો થોડું ઘણું સણ મિક્સિંગનું કામકાજ ચાલી રહ્યું છે. તો સણ થોડી ઘણી આપણે બની ગઈ છે. પછી જો ચોખાને એવું હતું તો મિક્સિંગમાં હવે થઈ ગયું છે, કારણ કે આપણે સણ મૂકી દઈએ હમણાં તો પાછી હવે બની ગઈ છે થોડી ઘણી, એટલે થોડાક દિવસો વાંધો નહીં આવે. અત્યારે આપણે થોડું ઘણું કામ છે, ખાતર છે નાખવાનું છે, દોડા છે એમાં. તો ઠેલી સામે પડી છે, તો એમાંથી થોડું ઘણું લઈને નાખવાનું છે. તો તો મિત્રો આની અંદર આપણે ખાતર નાખવાનું છે. આ દોડા છે, અમેરિકન મકાઈ જે છે એ. તો આમાં છે હાથી આંકેલું છે, તો આમાં ખાતર આપણે નાખવાનું છે થોડું ઘણું હમણાં. તો આવી રીતનું કંઈક છે. તો મિત્રો તો આવડી રહી આપણે ખાતરની ઠેલી. તો આમાં છે લગભગ ઉરિયા ખાતર છે આ થેલી ખાતરની. તો આવી રીતની છે કંઈક. તો આવડું આપણે નાખવાનું છે. તો હાલો ધીમે ધીમે આપણે જઈએ બાજુ. તો મિત્રો આપણે ઠેલી છે તૂટી ગઈ છે. જો હવે કેટલી મહેનત પછી માન માન આવી રીતનું ખાતર છે. અને આની અંદર જો એક કરોળિયો પણ આવ્યો છે, ક્યાંથી આવ્યો કોને ખબર, કંપની ફિટિંગ લાગે છે. તો કંપની પેકિંગ કરોળિયો છે આપણે જુઓ. તો મિત્રો આવી રીતનું કંઈક છે જુઓ. તો દાણેદાર છે, મોટા દાણા છે. તો હાલો આપણે વાસણ આવી ગયા છે, તો આમાં ભરી લઈ અને જાય પછી ધીમે ધીમે. હાલો તો મિત્રો તો મુખીવાળા પેટનું કબૂતર છે આવડું. જો જંગલી કહેવાય જો બસ. તો મિત્રો થોડું ઘણું ઢોળાણું છે, બાકી જો ભરી લીધું છે. તો હાલો આપણે ભાગી લઈએ. મિત્રો આપણે થોડું ઘણું શું ભરી લીધું છે ડોલની અંદર જો. તો હાલો થોડું ઘણું નાખી પછી પાછા આપણે નવરા થઈને પાછા મળીએ. તો હાલો આપણે ખાતર નાખી દઈએ પહેલાં, પછી પાછા મળીએ. મિત્રો યાર આપણે પાછું થોડું ઘણું કામ હતું એ પૂરું કરીને પાછા આવી ગયા છે. ખાતર જે નાખવાનું હતું એને ખાઈ ગયું છે. બે કલાક જો ટાઈમ થયો છે અંદાજિત જો, એટલામાં આપણે નાખ્યું છે. ઓલો મેળો તમને બતાવે એટલા સુધીમાં. તો આપણે પાછા આવી ગયા છીએ હવે. તો અત્યારે હાંસ પણ પડી ગઈ છે અને કબૂતર હંધાઈ ઉપર વી ગયા છે. આમાં જો કંઈ છે નહીં, ઈંડા જોઈ લઈએ આપણે. અને આમાંથી મિત્રો આપણે કબૂતરની વાત કરતા હતા, ગાયબ થઈ ગયું, આમાંથી થઈ ગયું છે. તે કોઈ કોને ખબર, પછી મરી ગયું હોય કે શું થયું એ કોને ખબર. આપણે કુંડાની વ્યવસ્થા કરી દીધી છે એટલા માટે આમાં બેક એડજસ્ટમેન્ટ થઈ એટલા માટે દાણાનું. તો દાણા આપણે અંદર આમાં રાખ્યા છે. તો આની અંદર સિરાજી બેઠા છે. તો ઈંડા તો આની અંદરથી પણ લઈ લીધા છે આપણે, પાછા સેટ થઈ જાય તો કદાચ એમ. બાકી આની અંદર આપણે જોઈ લઈએ કબૂતર બેઠા છે. ઈંડા બીંડાનું કામકાજ કંઈ છે નહીં ને એમ. તો આપણે બચ્ચાને આ બાજુ લઈ લઈશું. તો અહીં થોડુંક છે, આ બાજુ લઈ લઈએ જેથી કરીને દેખાઈ શકાય. તો કાંઈ છે એની મિત્રો જો કબૂતર બેઠા છે બે અને બચ્ચા પણ બેઠા છે એક. જો તું બાજ ભાઈ સાહેબ એ ક્યાં પાકું કરીને બેઠો છે એ તો જો અંદર ગયું હે કે આમાં પણ એક કબૂતર બેઠું છે અત્યારે. આમ પણ ઈંડા બીંડાનું કામકાજ કંઈ છે નહીં એમ જોઈ લઈએ આપણે, કંઈ છે નહીં. બચ્ચા બેઠા છે બે, કબૂતર છે એક તો ઉપર બેઠા છે. ઝઘડો થઈ ગયો, લડાઈ થઈ ગઈ છે. આ બધા કબૂતર વહી ગયું ઉપર, એટલે આમાં તો સાદા બધા ઈંડા દેખાય છે. જો તો આવડે ન્યૂ પેર છે. ઈંડા તો બે ત્રણ દેખાય છે. આમાંથી છે ને આપણે એમાં નાખી દીધા છે અને નીચે જે હતા આપણે અને નીચે મૂકી દીધા છે. ઈંડા એક્સચેન્જ થઈ ગયા છે એમાંથી. અને આમાં છે આપણે ભાઈ ચાટણી ભાઈ સાહેબ, એના પણ બચ્ચા છે એની અંદર. આપણે આજે જોયા નથી, કાલમાં જોઈશું. જો આવી રીતના હે કબૂતર બેઠા છે. તો આને બારી પણ પેક કરી દઈએ હવે. તો હાલો પેક કરી દઈએ, જેથી કરીને આપણે થોડુંક ઘણું રાતમાં કંઈ પ્રોબ્લેમ રહે નહીં. તો હાલો આકડીયાને મારી દઈ ને પછી સિરાજીને પણ પેક કરી દઈ. હાલો આ થઈ ગયું પેક. અને પણ આપણે આકડીયા મારી દઈએ. હાલો તો અહીંયા પણ એક આકડીયા છે આવી રીતના, બંધ નથી એટલા માટે ઓટોમેટિક. તો જો આવી રીતના છે, અહીંયા પાછું એક એડજસ્ટમેન્ટ કરેલું થઈ ગયું રેડી. હાલો ભાઈ સાહેબ થઈ ગયું, ન ખુલે હવે. જો ટીગર બેઠા છે એની ઉપર. આ રહ્યું ન્યૂ પેર.
તો મિત્રો આની અંદર જો એક બચ્ચું છે આપણે મુખીનું, જોઈશું કેવું થાય છે એમ લાગતું ના કંઈ મુખી થાય એમ. તો એ પછી કેવી રીતના કંઈક એનું શેપ આવે છે, રૂપ આવે છે, રંગ આવે છે. જો બાકી બધા બેઠા છે. તો ઓલી બાજુ છે ને આપણે જવું પડશે મુખી બાજુ, એને પણ આપણે બંધ કરવા પડશે. અત્યારે ખુલ્લા છે તો એને પણ હાલો ઉપર ઓલી બાજુ જઈને બંધ કરી જાય. તો હાલો એ બાજુ જઈએ. તો મિત્રો તો અહીંયા આવી ગયું છે, તો આની અંદર જવું પણ થોડુંક સટકી ગયું છે એટલે સાઈડમાં આવી ગયું. ધીમે ધીમે આવે ને આ બાજુ બીજું એક બેઠું છે, એ કંઈ ના ફાવવા દેતું ગયું એક. અત્યારે આપણે આવી જશે મુખી બાજુ ને થોડું ઘણું એડજસ્ટમેન્ટ તમે જોઈ લો આવશે ને લાઈન આ બાજુથી તે આ બાજુ વી આવી છે, તો રહેવા દઈએ અને તે કાંઈ તે કંઈ એડજસ્ટમેન્ટ કરી દઈ તો એ નડે નહીં ને એવી રીતના. તો આવી રીતના રહી જાય ને તો કાંઈ વાંધો ન આવે છે. બાકી આ તો હજી બંધ છે, આની અંદર કંઈ છે નહીં કંઈ પેર. બાકી આની અંદર જો મુખી કબૂતર અત્યારે બેઠા છે, અંદર તો છે નહીં પણ આ બેઠું છે આમ તો ખાલી. તો જો બાકી બીજું કબૂતર એની સાથે છે આવડો અને મુખી બેઠું છે સાઈડમાં. કુંડો ને એવું વ્યવસ્થા છે, પણ હવે કંઈ આપણે કામમાં લેતા નથી યુઝમાં, કારણ કે કબૂતરને આપણે ખુલ્લા રાખીએ છીએ એટલે એને કંઈ બહુ જરૂર પડતી નથી. તો હાલો આને બંધ કરી દઈએ. આને પણ અહીંયા એક મિકેનિઝમ લગાડેલું છે, દિવસો પછી બંધ ન થાય એટલા માટે. તો હાલો આને આકડીઓ મારી દઉં અહીંથી એટલે બંધ થઈ જાય પણ. તો જો સિમ્પલી આવી રીતના આપણે છે ને બંધ કરી દઈએ અને પછી સવારમાં આપણે પાછા ખોલી નાખીએ. તો જો અત્યારે રાતે છે ને જેથી કરીને કાંઈ એનો પ્રોબ્લેમ ન પડે. આપણે કબૂતર ગાયબ થઈ ગયું છે રાતે, તો પછી કાંઈ મળ્યું નહીં, એટલે હવે આપણે બંધ રાખીએ છીએ રાતમાં. તો હાલો બંધ કરી દેશે બધાને. આપણે જે ફેન્સી કબૂતર હતા એટલાને બંધ કરી દીધા, બાકી અંદર આપણે જે જૂના હતા એ અંદર ખુલ્લા છે. તો હાલો ઉપર પણ માહોલ જોઈ લઈએ એકવાર. આની અંદર છે ને એક કબૂતર, આની અંદર એક નવો પેર છે, પણ એ અત્યારે ક્યાં ગયું એ કોને ખબર. વ્હાઈટ કબૂતર એક હતું, કઈ બાજુ ગયું છે કંઈ નથી દેખાતું અત્યારે. તો બાકી નાની જેવો એક કબૂતર હતું ને એ ગાયબ થઈ ગયું છે. સેમ ટુ સેમ એવા ત્રણ તો આપણી પાસે બે જ રહ્યા છે. તો જો રહ્યો આવડો ઈવડી આવે છે આની અંદર ને એની પાછળ બીજું ગયું ને એ છે એની સાથે જોડી આ રહ્યા ને બંને. તો હાલો મિત્રો બસ યાર આજના વિડીયોની અંદર એટલું જ. તો વીડિયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો, ચેનલ પર ન હોય તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. તો હાલો મળીએ નવા વિડીયોની અંદર કાલે. તો ત્યાં સુધી બધાને યાર જી માતા, બાય.